વાવ ના ધરાધરા ગામે દલિત યુવક ઉપર જીવલેણ હુમલો. વાવ તાલુકાના ધરાધરા ગામે પોતાના ખેતરમાં રહેણાંક વિસ્તાર બનાવી રહેતા શિવાભાઈ ભાણભાઈ પારેગી ખેતર પાસેથી પસાર થતા શેડા પાસે પોતાના ખેતરમાં કોઈ પશુ પ્રવેશ ન કરે તે માટે જાંપો બનાવેલ અને રસ્તા વચ્ચે કાંટા પડેલા હોય ત્યાંથી પસાર થઈ રહેલા ગામના જ દિલીપ ઉર્ફે બલો સુબાજી ઠાકોર હાથમાં લોખંડનું ધારિયું લઈ પસાર થઈ રહ્યા હતા અને રસ્તા વચ્ચે કાંટા પડેલા હોય દિલીપ ઠાકોરે શિવાભાઈ પારેગીને બોલાવી કહ્યું, રસ્તામાં કાંટા કેમ નાખ્યા છે? અને વધુમાં કહ્યું કે મારા સંબંધી ઉપર કેમ ફરિયાદ કરી છે તેમ કહી જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી કરીને મામલો ઉગ્ર બની જતા દિલીપે પોતાના હાથમાં રહેલ લોખંડના ધારિયા વડે ડાબા હાથની આંગળી ઉપર ધારિયું મારી ઈજા પહોંચાડી હતી. જેના અન્ય ત્રણ સ્નેહીજનો ફોન કરી બોલાવી શિવાભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપતા શિવાભાઈ પારેગીએ દિલીપ સુબાજી ઠાકોર સુબાજી અને ભૂરાજી ઠાકોર, સગરામ ભારાજી ઠાકોર અને ગંગારામ સુબાજી ઠાકોર ચાર ઇસમો વિરુદ્ધ એટ્રોસિટી સહિત અન્ય માર મારવાનો ગુનો નોંધાવેલ છે અને પોલીસે ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પીડિત શિવાભાઈ સારવાર હેઠળ હોવાનું જાણવા મળેલ છે.